D N T V, a leading local news channel of Vadodara.
Indian oil corporation દ્વારા રાધનપુરની સરસ્વતી શિશુ મંદિર સ્કૂલમાં બાલિકા શારીરિક સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વથી રાષ્ટ્ર સુધી સ્વચ્છતા, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, આ કાર્યક્રમમાં રાધનપુર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના મુખ્ય અધિકારી અશ્વિન દાફડા, આઈઓસીએલ રાધનપુર દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ડોક્ટર પુનિતબેન પટેલ અને ડોક્ટર ઉજમાબેને માસિક ધર્મ માટે સ્વચ્છતા વિષય પર જાગૃતિ ફેલાવી હતી. દેવેન્દ્ર વર્મા દ્વારા તમામ પ્રવૃત્તિઓનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
કેમ કરીએ? કેમ કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં નહીં, કોઈને ગમતું નહીં. ગંદકી પણ કોઈને ગમતું નહીં. અને સ્વચ્છતા આપણે સેલ્ફ ક્લીનલીનેસથી સ્ટાર્ટ થાય.
બુદ્ધિર્વિનાશાય આત્મજ્યોતિર્નમોસ્તુતે આત્મજ્યોતિર્પ્રદીપ.
समाज, वहाँ की जो सोसाइटी है, जो उनका भी हम सपोर्ट करें, उनकी।
ખૂબ સરસ. ઓ
जाता है। हमारा कार्य है कि रिफाइनरी की जो डिमांड होती है,
સ્વાગત આપણે વિદ્યાલયમાંથી કરવાના છીએ. શ્રી અશ્વિનભાઈ દાફડા સાહેબ. ઓ.
बाईस इंच की पूरी लाइन जो है वो जा रही है। मुंद्रा पे जो पोर्ट है वहाँ पे पूरी।